આ આપણો જે રીતે ધોધ હોય છે એ આ વાઘેશ્વરી નો કણજીદરા વિસ્તારનો આ એક આ ધોધ છે અને આ ધોધ ચોમાસા દરમિયાન જ જીવી જીવન થતો હોય છે અને આ ધોધની એક મજા આખી અલગ છે. અહીંયા અમે આજે અમારા એક વિસ્તારની મુલાકાતે હતા, એ દરમિયાન અમે અત્યારે આ જગ્યા પર આવ્યા છીએ. આપને હું બતાવવા માગું છું મારા આ યુટ્યુબના માધ્યમથી, ખૂબ જ સુંદર મજાનું આ વાતાવરણ, આખો ધોધ, પાણી ડુંગરમાં બહુ બધું દૂર સુધી જાય છે. અડધો પોણો કલાકની મહેનત પછી અમે અહીંયા પહોંચ્યા છીએ. ખરેખર કુદરત આગળ કોઈ એ છે નહીં. સુંદર મજાની આ જગ્યા, સુંદર મજાનો માહોલ અને એ માહોલની વચ્ચે અમે અત્યારે હાલ અહીંયા એન્જોય કરી રહ્યા છીએ. આપને આ ધોધનો અવાજ પણ સંભળાતો હશે, તો એનો જે અવાજ છે, એનો જે પવન છે, ખરેખર અમે નાહવા માટેની તૈયારી કરતા હતા પણ અમારી પાસે ઉપલબ્ધ પોશાક નથી, છતાં અમે ટ્રાય કરીએ છીએ. ખરેખર હું આપને આ બતાવવા માગું છું, વાઘેશ્વરીનો કણજીદરા વિસ્તારનો આ ધોધ છે અને જબરદસ્ત ધોધ આ છે અને એનો ફ્લો બહુ સોલિડ છે. સુનસરનો ધોધ તો છે પણ એને થોડો, જ્યારે આ ઘણો બધો ખાસો દૂર પડે છે, ઘણું વોકિંગ ડિસ્ટન્સ છે, એટલે અહીંયા સુધી લોકો પહોંચતા નથી. અને અમે આજે અમારો વિસ્તાર હોય, કાર્ય વિસ્તાર હોય, અમે અહીંયા સુધી પહોંચ્યા છીએ. અમારી આખી હેલ્થની ટીમ છે. વેરી ગુડ, ધન્યવાદ. તો આખો વીડિયો જ મેં બનાવ્યો છે યુટ્યુબ તો. હા, ઓકે, વેરી ગુડ. વીડિયો મેં ઉતારે છે, હું યુટ્યુબ બનાવી દઈશ. આખું મારું યુટ્યુબ પર મારા બ્લોગમાં હું આ સેટ કરીશ. ધન્યવાદ.